માયાભાઈ તમે આવો ને તો તો એને નકી રખ્યો રૂપાદો રંગ રેલિયો ગાયું પછી ઘરે ગમતું હું કામ આમ બેઠા છે પછી જોજો વાછરડા ના ખેલ બાપ અંગ્રેજીમાં તોતળા પણ ન હોય તમે દેશ પ્રદેશમાં આટો મારો અથવા તમે પોતે અંગ્રેજી બોલજો એમાં આવે કારણ કે અંગ્રેજી ભાષા છે ને એવી છે બાજે લાગ નો આવે અંગ્રેજીમાં બાબુ ગાયલું જ નહીં આપણી ગુજરાતી માં એ બાંધવાની કેવી એક બીજી વાર નો આવે હો ગાય ગુજરાતી ભાષા યાર ગમે ત્યાં જાજો દોસ્ત તમારી ભાષા નો ભૂલતા તમારો ગુરુને ને ન ભૂલતા સાહેબ ભલે હું હાસ્યો કરાવું છું તમારો સદગુરુ ને ન ભૂલતા તમારી ભાષા છે તમારો મલક છે તમારો પરદેશ છે એ તમારો સદગુરુ એટલે ભુરાક મેં કીધું તું અંગ્રેજી તારે બોલવાનું એમાં તોતળા પણ ન આવવાનું હા પાડવું અહીંયા યસ બલાબલ તે એમ નહીં ઓકે તલત તે નહીં ગુડ તા તો ભુરાક એટલું તો બોલતી જાય ને એટલું તો આપણે બોલી જ જાય ને અને આપણે તો અત્યારે આપણાં કામ છે એટલે તો ઘણું બધું હિથ જાય ને ભાઈ

એ વરરાજો જે પૈણ આવે ને બધાને ખબર હોય એ આ વરરાજો જે પા ફેરો ફરે ને ત્યાં ખૂણામાં ખેતર પાડો હોય ગોર બાપા આપણા ભાઈ કંકાવટી ચોખા થાળી માલીને ને ઉભેલા અન વરરાજો ત્યાં પડખે આવ્યા વળે અને ભાઈ લગન લગન ટીકે વાળો રૂમાલો હોય ને મોટા લો હવે તો ઘણો યુવાનો બહુ સારું છે અમે અમારે અમે પૈણા છે હા કીર્તિભાઈ ખરેખર આ વડીલોને પૂછો કેવી હા એ જાન ગઈ હોય તાણીમાં કેવું ભાઈ ડબ્બા ઊંધા નાખ્યા હોય એની માથે રજાઈ નાખી હોય હામે બે ડબ્બા ઊંધા નાખ્યા એની માથે હિંડોળાની ખાટ મૂકી હોય એમાં બેનું એ ભરત ગોઠવી દીધા હોય મોતીના રમકડા મૂકી દીધા હોય ખીલીએ તલવાર મૂકી દીધી હોય વરરાજા વરરાજાવાળે આમ બેઠો હોય વરરાજાને ન્યાલી કીધું હોય તારે મોટે ભાર હોય તારે બહુ બોલવાનું નહીં આડુઅડું બહુ જોવાનું નહીં એટલે આમ બેઠો હોય આમ

ગામ સ્વચ્છ ત્યારે તો ડબલા જે ઉતારો જેને આપ્યો હોય ને એ દહ ડબલા વેસાતા લઈ આવ્યો હોય એ વળી રેત છે લાકડા એમ ગોઠવા હોય વરરાજા વાનો ખાઈ ખાઈને આવ્યો હોય એને પેટમાં ગડબડ હોય પાછું બોલવાની ના પાડી હોય મોઢે ભાર હોય તારે નહીં બોલવાનું તે બધાયમાં ન બોલે એલા બોલવા જેવું હોય ને બોલાય

જે ગામમાં જોવા ગયા બાપુ પણ ગામ વંડિય સીડિયો માયાભાઈ મારો મિત્ર છે ગામમાં આખી વાત થાય માયાભાઈ નો મિત્ર નો સંબંધ આપણા ગામમાં થાય તો તો ઈ બાયાભાઈ કારકારે આવશે વાહ હગા હારા મળ્યા ફલાણા ભાઈ ને હગા હારા મળ્યા પગ્યા પેલા રિપોર્ટ પોગી ગયા થાતો ત્યાં જ્યાં થાય બધું સીટિયું બેટ ફર્સ્ટ ક્લાસ આગળ સોફા આય પગલંબ આવો આંબે સોમાયા ભાઈ મજા આવી હું કહો આ આમૃત્યો તભુર

ભૂરી આવ્યા ભૂરી એટલે ભૂરી અને અમે આને કઈ ને આવેલા ભૂરા આ શેલો આટો આમાં ફેલ જો દીકરા તો બસ શિવરાત ભેગા મિલેગે શિવરાત્રી કે મેલે મે બઢિયા મેલા લગેગા વહા કુંભ મેં મિલેગે હા ગુરુભાઈ ને બોલા હે હા ભૂરી આવી ચેલો ફેરો પણ બાપુ સાળી કિલો નો દાગીનો વજન કાટા ઉપર કીર્તિભાઈ પડસાયો પડ્યો હોય ને તો એ પંદર કિલો દેખાડે શું મારા નાથ નવીરો હશે તેથી ગયો પણ પાછો કલર કેવો ખબર અલંગ ના ખાડામાંથી ના ખાડા માંથી બાપુ તમે મને પાર્લામેન્ટમાં યાદ કર્યો મારા અલંગના હિસાબે

બળી ગયેલા ઓઇલ નું પીપ જેમ આવતું હોય આફ્રિકા ને ઝાખું કરે એવું આફ્રિકા વાળા રૂપાળા લાગે પડખે નીકળે આખું દાંત દેત તબકે દાંત કાઢ્યા ને તમ છે કે હાલે લે ઓ કાળી સૌદેશ ને દી જન્મ છે હો બાપ એક હાથમાં કેટલી એક હાથમાં રકાબી નો ખડકલો ખડે ખડે

સીધી તમે જો મહેમાન આવે આપણે રજવાડી એટલી મારી માવું કિટલીને ને બહાર ને અંદર તો ધોવે પણ આમાં તો કોઈ દી કઈ કોઈ નાખે નહીં કઈ નગર ખરેખર કાથી ની દોરી આમ નાખીને અંદર ઘી નાખો જો અથવા તો ગરમ પાણી ભરી અને ગળી હલાવી મલાવી અને પાણી કાઢી નાખવું જો આમાં જે માલ પીડ્યો એ નીકળી જાય અમુક ને ખરે બાપુ ચા પીવા જાય ને તો કિટલી નું મોઢું જોઈ ને તો ચા હરામ થઈ જાય ગોબરા છોકરો નાક ભરીયું એમ આપણે જે વિવેક કરીએ ને ભાઈ ને પહેલા આપો ભાઈ ને પહેલા આપો એ વિવેક નથી નાળ સામય ભાઈ માં વહીયુ જાય એમ હા યસ યસ રાઈટ યસ રાઈટ વિવેક નો વિવેક નહિ હાલાલા લાળ પેરો હરી જાય એમ

ન પીવાય એક જણા એક જણા ને બધું વેચાઈ ગયો તે ખાલી બોટલનો નો ઢીગલો પડેલો બોટલો ના સુટા ઘા કરે બજારમાં પી ગયેલો નો તે મારી જમીન વેચાવી નાખી તે મારી ગાડી વેચાવી નાખી તે મારી ઘોડીયું વેચાવી નાખી તે ભાઈ પણ જે ખતમ કરાવી નાખી એમાં ભરેલી આવે તે ભરી આવી શું કે નહીં તારો કઈ વાક જ નથી ગાડો કરે ગાંડી તારો ક્યાં કઈ વાગે છે તે થોડું કઈ વેચાવ્યું છે હવે કાકાને ટેવ એમાં ભૂરો બિચારો એ તો કીડી કાઢતો હતો પણ ને છોકરા દીકરો પાદર ભૂંડા નો કાકે કોણી મારી હું આમ આમ પી હવે અમે અંગ્રેજી સિવાય ના અમે અંદર કીડી અંગ્રેજી અમને નહોતું આવડતું ઇન ધ ટી ટી ઇન ધ ઓકે હું અંગ્રેજી બહુ આવડે હું બોલું નહી ખરેખર કહો વિશ્વમાં બાપુ વિશ્વમાં બોલવા ગયો મને મને કહેવા ગયો મને કહેવા ગયો મારી જેટલું બાપુ મને કહેવા ગયો આગળ મારી જેટલું અંગ્રેજી વિશ્વમાં કોઈ નથી આવડતું હું કામ મારું અંગ્રેજી બોલેલું વિશ્વ સમજી નથી આવતું એમાં મારો શું આગળ પૂછો ભાઈને અમે અમેરિકા જાય હું અમેરિકામાં અંગ્રેજી બોલું અમેરિકાવાળાના મોઢા ફાટે રહે વાટ વાટ પ્લેનમાં જાતો એર વોસ્ટિસ આવીને મારે અમે અંગ્રેજી બોલે ઈ નો સમજી કે એવું હું બોલું એનું બોલેલું હું નો સમજી શકું પણ મારેલું બોલું ઈ સમજીએ એકતા નથી અટવાય ઈ આપણે હું હું એક પહેલી વાર બાપુ પ્લેનમાં બેઠો ને એરવસ્ટિસ આવી મને કે હા ફાટે છે આપણે દાંત કાચી ગયો ગમે આપણને આપણે એમ થાય ઘડી ખામા ઉભા રહે Yeah. <laughs>